મહત્વના સમાચારની તો ભાવનગરના મહુવામાં લાંચિયા હોમગાર્ડ સહિત 3 ઝડપાયા છે. અમદાવાદ ACBએ છટકું ગોઠવીને 3ને ઝડપી પાડ્યા. બેંકની લોનના હપ્તા ન ભરી શકતા ફરિયાદીને નોટિસ આવી હતી. મહુવા ASIએ બાકી હપ્તાનું સેટિંગ કરવા માટે લાંચ માંગી હતી. પહેલા ફરિયાદી પાસે 50,000ની લાંચ મંગાઈ અને વચેટિયા મારફતે 25,000માં સેટિંગ થયું. એએસઆઈના કહેવાથી હોમગાર્ડ જવાને લાંચ સ્વીકારી હતી. એસીબીની રેડમાં હોમગાર્ડ જવાન અને બે વચેટિયા ઝડપાઈ ગયા છે. હોમગાર્ડ જવાન ભદ્રસિંહ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે વચેટિયા આરીફ જમાણી, યોગેશ ગાંધીની ધરપકડ થઈ છે. એએસઆઈ અશોક ડેર ફરાર થઈ ગયા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, જે રીતે આજે લાંચિયા લોકો ઝડપાયા છે અને લોકો પાસેથી પૈસા લીધા વગર જાણે કે અમને કોઈ કામ થતું જ નથી, શું વધુ માહિતી?
ચોક્કસ મિથુન, આજે વાત છે મહુવાની, જે મહુવાની અંદર રહેતા એક વ્યક્તિએ એચડીએફસી બેંકની અંદરથી મોર્ગેજ લોન લીધી હતી ને જેના હપ્તા છે એ બાકી રહી ગયા હતા, જેના પગલે તેની ઉપર બેંક દ્વારા નોટિસ છે આપવામાં આવી હતી. એક નોટિસ છે એ પોલીસ સ્ટેશન ખાતે પણ બેંક દ્વારા મોકલવામાં આવી હતી અને આ જે નોટિસના પગલે તે એએસઆઈ છે અશોક ડેર, તેમણે આજે ફરિયાદી છે તેને પોલીસ સ્ટેશન બોલાવી અને આજે મામલો છે પતાવી દેવા માટે તેને કહ્યું હતું ને જો ન કરે તો તેની અટકાયત સુધીના પગલા છે તે ભરવાની ધમકી આપી હતી અને તેના પગલે જે વચેટિયા દ્વારા 50,000 રૂપિયા છે માંગવામાં આવ્યા હતા અને તેની પટાવટના અંતે 25,000 રૂપિયામાં નક્કી કરવામાં હતું. આ જે બાબત છે તેને લઈને ફરિયાદી દ્વારા એસીબીને જાણ કરવામાં આવી હતી અને એ પગલે એસીબીએ ઝટકું ગોઠવી 3 લોકોને ઝડપી લીધા છે અને પરંતુ આજે મુખ્ય જે આરોપી છે અશોક ડેર એ પોલીસ પકડથી હજી દૂર છે, જ્યારે 3 જે પૈકી જે 2 વચેટિયા અને એક હોમગાર્ડ જવાન કે જેણે લાંચ સ્વીકારી છે તેની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી છે હાથ ધરી છે. મિથુન.
જી, આભાર નવનીત માહિતી આપવા બદલ.